નમસ્કાર મિત્રો, આવનારી 5/5/2024ના દિવસ સુધી આપણે રજિસ્ટ્રેશનની તારીખ રાખેલી છે. એટલે આજે 2 તારીખ છે. છેલ્લા 3 દિવસ આપણે નોટબુક વિતરણનું રજીસ્ટ્રેશન કરશું. ત્યારબાદ ફક્ત ને ફક્ત નોટબુક વિતરણના આયોજનની તૈયારી કરીશું અને 12 તારીખે આપણો નોટબુક વિતરણનો કાર્યક્રમ આપણે યોજીશું. પણ આ પહેલો રાઉન્ડ છે, હજી બીજો પણ રાઉન્ડ ભવ્યમાં ભવ્ય નોટબુક વિતરણનો કાર્યક્રમ આ શૈક્ષણિક સેવા અભિયાન દ્વારા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે મહુવા તાલુકા નહીં પણ મહુવા તાલુકાનો એક પણ ગામનો વિદ્યાર્થીઓને આ નોટબુક બજારની અંદરથી મોંઘા દાટ ભાવમાં આ ન લેવી પડે, 50%ના રાહત દરે નોટબુક વિતરણનો લાભ લઈ શકે તે માટે અમે આ વિડીયોના માધ્યમથી તમારી સુધી વાત પહોંચાડી રહ્યા છીએ કે બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો કે જેથી કરીને જે હકીકતમાં જેને જરૂરિયાત છે, જે વિદ્યાર્થીઓ આપણો કોન્ટેક્ટ નથી કરી શકતા એ કોન્ટેક્ટ પણ કરી શકે. આ કાર્યક્રમની અંદર ભવ્યમાં ભવ્ય જે બજારની અંદર જે 35 રૂપિયાની નોટબુક જે મળે છે એ જ બુક આપણે અડધા 50%ની કિંમતમાં વેચવાની છે. આ બુકમાં એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા આ કાર્યક્રમની અંદર લેવામાં આવેલ નથી, પણ તમારું દાન અને તમારું જો તમને ભેટ આપવાનું એટલું બધું જો ઈચ્છા હોય આ કાર્યક્રમની અંદર, આવા શૈક્ષણિકના કાર્યક્રમની અંદર, તો ફક્ત ને ફક્ત વિડીયોને શેર કરો. એનાથી અમને એવું લાગશે કે ભાઈ તમે કાંઈક અમને દાન કર્યું. અમારે ફક્ત ને ફક્ત તમારું એક દાન જોવે છે કે વિડીયોને શેર કરો. બને ત્યાં સુધી જે કોઈ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમનો લાભ ન લઈ શક્યા હોય તે વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમનો લાભ લઈ શકે. આ કાર્યક્રમનો હેતુ ફક્ત ને ફક્ત હરેક વ્યક્તિ, હરેક સમાજના વ્યક્તિઓ, આ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમનો લાભ લઈ શકે. અને આજના દિવસની અંદર ઘણીવાર અમે અહીંયા, હું અહીંયા રજીસ્ટ્રેશન કરવા અહીંયા હું બેઠો હોય, કદાચ ઓફિસે કોઈ અમારા ગ્રુપમાં મેમ્બરો બેઠા હોય, એવું થતું હોય કે એ પણ પૈસા ક્યારેક એની પાસે એમાંથી પણ ખૂટતા હોય. અમે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા છે. એટલે આ હકીકતમાં 5000 વિદ્યાર્થીને જ્યારે નોટબુક આપશું ને એમાંથી કદાચ હું એમ કહું 500 વિદ્યાર્થી કે 50 વિદ્યાર્થી સાચા વિદ્યાર્થી લઈ જશે ને, એના જ આશીર્વાદ અમારે માટે અનમોલ છે. અને એ અનમોલ માટે જ અમે આ મહેનત કરી રહ્યા છીએ. આ દાન જેટલું થાય એટલું કરવાનું છે. જીવનમાં એક જ સંકલ્પ લઈને આ શિક્ષણની ભેખમાં નીકળ્યા છીએ કે સમાજની અંદર આજે શિક્ષણ કોઈ પણ રીતે વધવું જોવે, વધવું જોવે ને વધવું જોવે, અને ત્યારે વધશે. વાતું કરવાથી કોઈ વસ્તુ નથી થવાની સાહેબ, પણ એના માટે આપણે શું કરવું પડશે? આવા શૈક્ષણિક કાર્યક્રમો કરવા પડશે, નોટબુક વિતરણ, ઇનામ વિતરણ, શૈક્ષણિક સેમિનારો. ત્યારે સમાજની અંદર શિક્ષણનું સ્તર આગળ આવશે. આપણે શું કરીએ છીએ? મોટિવેશન સ્પીકરો પાસે મોટિવેશન સાંભળીએ, મોટા મોટા કાર્યક્રમોની અંદર આગેવાનો અને વક્તાઓની અંદર એક જ વસ્તુ સાંભળતા હોય કે ભાઈ શિક્ષણ વધારો, પણ એવી રીતે શિક્ષણ વધવાનું નથી. શિક્ષણ વધારવા માટે આપણે શૈક્ષણિક કાર્યક્રમો પર વળવું પડશે, અંધશ્રદ્ધા છોડી અને શિક્ષણ તરફ વળવું પડશે. ત્યારે સમાજની અંદર શિક્ષણ વધશે અને સમાજનો વિકાસ થશે. અને સમાજનો વિકાસ કરવા માટે તમારા સહકારની ફક્ત ને ફક્ત એક જ જરૂર છે કે આ વિડીયોને શેર કરો અને જે કોઈ વિદ્યાર્થીઓ બાકી હોય તે આ પહેલા રાઉન્ડમાં વારો આવી જાય તો બને ત્યાં સુધી કોશિશ કરજો, અને પહેલા રાઉન્ડમાં વારા ન આવે તો ચિંતા કરવાની જરાય જરૂર નથી. બીજા રાઉન્ડમાં પણ બધા વિદ્યાર્થીઓનો આપણે વારો લઈ લેશું. બીજી તારીખ અમે 12 તારીખ પછી તમને આ વિડીયોના માધ્યમથી આપશું. પણ આ વિડીયોના માધ્યમથી એટલું તો હું જરૂર કહીશ કે કાંઈ દઈ ન શકીએ તો ચાલશે, ઘરે બેઠા બેઠા ફક્ત ને ફક્ત કોઈ વિદ્યાર્થીની મદદ કરશો તો મોટામાં મોટું દાન તમારા માટે ગણાશે. આપનો ખૂબ ખૂબ આભાર.